ારીના નબાપરામાં અનુસૂચિત જાતિના જમીન મામલે મિટિંગ મળી જેમાં મુખ્ય ચર્ચા અનુસૂચિત મંડળની સરકાર પાસે જમીનની માંગ કરવામાં આવી અમુક ખરાબા અને ડુંગરાળ જમીને બદલે ખેતીલાયક જમીન મળે સમાજના લોકોને રોજીરોટી મળી રહે હેતુથી એક હજાર આસપાસ સમાજના લોકોનું સંમેલન મળ્યું અગાઉ પણ આ જ બાબતે પ્રાંત અધિકારીને આવેદન આપ્યું મંડળના પદાધિકારીઓ દ્વારા જમીન કા બારોબાર વેચી નાખી ભ્રષ્ટાચાર આચરીને ગજવા ભરી દીધા છે એ જમીન પરત અપાવે તેવી સરકાર પાસે માંગ કરવામાં આવી છે આ તકે પ્રેમપરાના દાનવીર વિસામણભાઈ ઢોલાએ ફ્રી ચાલતી નિર્દોષાનંદ ટીમબી હોસ્પિટલને એક કરો રૂપિયાનું દાન અને એ બાબતે વિસામણભાઈ ઢોલાનું સન્માન કરવામાં આવ્યું હતું સાહેબ આજનું તમારું કાર્યક્રમ શું હતું સાહેબ આજે ધારે તાલુકાનું શું છે સમુદાય અહીંયા નબાપરામાં ગૌતમભાઈ દાફડાની વાડીએ એક કાર્યક્રમ રાખેલો જેમાં તાજેતરમાં હોસ્પિટલ ખાતે લગભગ એક કરોડ રૂપિયા જેટલું માતમાર રકમનું દાન આપેલ દાતાશ્રી વિહામણભાઈ ઢોલાનું અદકેરું બહુમન કરવામાં આવેલું એ ઉપરાંત ધારી તાલુકા ખેતી સામુદાયિક મંડળીની હજુ કેટલી એવી પડતર જમીનો છે કે જે હજુ અનુસૂચિત જાતિ સમાજને મળેલ નથી જે તે જમીનો મેળવવા માટે તેમજ ઘણી એવી જમીનો છે કે જે વાવવાલાયક નથી એથી સરકારશ્રીમાં અમારી એવી રજૂઆત છે કે જે ડુંગરા અને એવી જે ખરાબેની જે જમીન છે એના બદલે અમે સારી જમીન મેળવી લઈએ એના માટે આજે આઠસોથી એક હજાર જેટલા અનુજાતિ સમુદાયના આગેવાનો સૌ એકત્રિત થયા છીએ આજે ચાર કલાકથી સતત સમાજના શ્રેષ્ઠીઓથી વાતચીત થઈ અધ્યક્ષતાને અમારા સમાજના સંત શિરોમણી ગોવિંદ મહારાજ ઉપસ્થિત રહેલા એ ઉપરાંત નામી અનામી સૌ આગેવાનોએ ઉપસ્થિત ઉપસ્થિત રહી પોતાના સજેશન્સ આપી આ મંડળીનો વિકાસ કેમ થાય એના માટે સૌએ મથામણ કરેલી અને કાર્યક્રમને અત્ય અે અત્યારે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે અને આઠસો જેટલા સૌ આગેવાનો ગણનાયક નેતાઓ કહી શકાય એવા અત્યારે ઉપસ્થિત છે બાપુ આજનું આયોજન શું હતું આ મિટિંગ તાલુકાના સમસ્ત દલિત સમાજની એક સરસ મજાનું અહીંયા ગૌતમભાઈની વાડીએ આયોજન કરવામાં આવેલું કે મંડળીઓની જમીન જે રહી એ ખાલસા કરવાનું જ્યારે સરકાર કહી રહી છે એ જમીન ખાલસા ન થાય અને સમાજ જે છે દલિત સમાજ એવો ગરીબ સમાજ છે એ ગરીબ સમાજને આ જમીન મળે એ હેતુસભર ધારી તાલુકાના આગેવાન શ્રી શાંતિલાલભાઈ પરમાર સાહેબે એક હજાર માણસોને અહીંયા રસોડું ઊભું કરી અને જાગૃત આ દલિત સમાજને કરવા માટેનો આ કાર્યક્રમ હતો એની અંદર આશીર્વાદ આપવા માટે મને આમંત્રણ આપેલું અને આ સારાએ સમાજને આશીર્વાદ આપું છું કે અત્યારને જે સરકાર ચાલે છે એ સરકારની આગળ અમારી દલિત સમાજના ધર્મગુરુ વતી સરકારને એવી પ્રાર્થના કરવામાં આવે છે કે અમારા આગેવાનો જે દિશા તરફ આ જમીન અપાવવા માટે પ્રયત્નો કરે છે એની અંદર એમને સફળતા મળે એવા આશીર્વાદ હું એમના સંજય વાડા દિવ્યાંગ ન્યૂઝ ધારી અમરેલી